ત્રણ ડિસેમ્બર એટલે વિકલાંગતા દિવસ. આ વિકલાંગ દિવસ વિકલાંગ લોકો પ્રત્યે કરુણા, આત્મસન્માન અને તેમના જીવનને સુધારવાના ઉદ્દેશ્ય સાથે છેલ્લા સત્યાવીસ વર્ષથી ઉજવવામાં આવે છે. અપંગતાનો અર્થ એ નથી કે તે કોઈ રીતે નબળા છે. તેમની પાસે સામાન્ય લોકો કરતાં વધુ આત્મશક્તિ અને ઈચ્છાશક્તિ હોય છે. ત્યારે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ.
વિશ્વભરમાં આજનો દિવસ એટલે કે ત્રણ ડિસેમ્બરને વિકલાંગતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને છેલ્લા સત્યાવીસ વર્ષથી વિકલાંગતા દિવસ તરીકે માન્યતા આપવામાં આવી છે. વિશ્વ વિકલાંગતા દિવસ માટે વાર્ષિક ઓબ્ઝર્વેશનની જાહેરાત સંયુક્ત રાષ્ટ્રએ જનરલ એસેમ્બલી રેઝોલ્યુશનમાં ઓગણીસો બાણુંમાં કરી હતી. વિકલાંગ દિવસ વિકલાંગ લોકો પ્રત્યે કરુણા, આત્મસન્માન અને તેમના જીવનને સુધારવાના ઉદ્દેશ્ય સાથે મનાવવામાં આવે છે. અપંગતાનો અર્થ એ નથી કે તે કોઈ રીતે નબળા છે. તેમની પાસે સામાન્ય લોકો કરતાં વધુ આત્મશક્તિ અને ઈચ્છાશક્તિ હોય છે. સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ ઓગણીસો એક્યાસીમાં આંતરરાષ્ટ્રીય વિકલાંગોનું વર્ષ કર્યું હતું જાહેર. ઓગણીસો બાણુંથી ત્રણ ડિસેમ્બરને વિશ્વ વિકલાંગ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. જો આપણે અપંગતાના ઇતિહાસ અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિકલાંગોના વિકાસ વિશે વાત કરીએ તો તેઓના તેમના હકનું મળવું જોઈએ, તેમની સાથે કોઈ પણ ભેદભાવ ન થાય. તેથી સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ ઓગણીસો એક્યાસીમાં આંતરરાષ્ટ્રીય વિકલાંગોનું વર્ષ જાહેર કર્યું, જે પછી આને લગતી ઘણી યોજનાઓ સતત બહાર આવી. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ ઓગણીસો ત્યાસીથી ઓગણીસો બાણું સુધી દિવ્યાંગો માટે સંયુક્ત રાષ્ટ્ર દાયકાની જાહેરાત કરી હતી, જેથી તે સરકારો અને સંસ્થાઓને વિશ્વ કાર્યક્રમમાં ભલામણ કરાયેલી પ્રવૃત્તિઓના અમલ માટે એક લક્ષ્ય પૂરું પાડી શકે. આ પછી ઓગણીસો બાણુંથી ત્રણ ડિસેમ્બરને વિશ્વ વિકલાંગ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસે કોઈ વિષય કરવામાં આવે છે નક્કી. દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસે કોઈ વિષય નક્કી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રે સમાજમાં અપંગ લોકો માટે જાગૃતિ લાવવા, તેમની સમાન તક વિશે વાત કરવા અને સામાન્ય લોકોની જેમ તેમની સાથે વ્યવહાર કરવા પર પોતાનો પ્રથમ વિષય આપ્યો હતો. આ દિવસ વિશ્વભરમાં જુદી જુદી રીતે ઉજવવામાં આવે છે. આ દિવસનું આયોજન ભારતમાં આર્ટ પ્રદર્શનો દ્વારા કરવામાં આવતું હોય છે. દિવ્યાંગ કલાકૃતિઓ બનાવે છે અને પ્રસ્તુત પણ કરે છે. આ દિવસે સ્પીચ સ્પર્ધા પણ યોજવામાં આવતી હોય છે, જેમાં વિકલાંગ લોકો ભાગ લે છે અને તેના મંતવ્યો વ્યક્ત કરે છે. હંમેશા એવું જોવામાં આવ્યું છે કે સામાન્ય લોકો અસામાન્ય લોકોની મજાક ઉડાવે છે, તેઓની પજવણી કરીને તેમનું મનોબળ તોડવાનો પ્રયાસ કરે છે. જેથી અપંગતા વિશે લોકોમાં જાગૃતિ હોવી મહત્વપૂર્ણ છે. લોકોએ તેમની યોગ્યતાઓ વિશે જાણવું જોઈએ. તેથી આ દિવસની ઉજવણી કરવી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. વિશેષ અહેવાલ અમન હિરપરા સાથે બ્યુરો ઓફિસ, gujarat news, Rajkot.